ભાયાવદરના ખીરસરા ગામે આવેલ વૃંદાવન ધામ સ્વામિનારાયણ ગુરુકુળના બે સંતો વિરુદ્ધ દુષ્કર્મ આચરવાનો મામલો. ખીરસરા ગુરુકુળના બે સંતો અને ગુરુકુળના કામકાજની દેખરેખ રાખનાર મયુર કાસોદરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. મયુર કાસોદરિયા ખીરસરા આગળ આવેલ જામટીમડી ગામે ગુરુકુળની સંસ્થા કન્યા હોસ્ટેલનો મુખ્ય સંચાલક હોવાનું સામે આવ્યું. ગુરુકુળની વિદ્યાર્થીઓને ખીરસરા ગુરુકુળમાં અભ્યાસ અર્થે સવારથી સાંજ સુધી લઈ જવાતી. કન્યા હોસ્ટેલમાં રહેતી એકસો ત્રીસ જેટલી વિદ્યાર્થીઓનું મેનેજમેન્ટ મયુર કાસોદરિયા કરના હાથમાં હતું. મયુર કાસોદરિયા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પરિવાર સાથે હોસ્ટેલ છોડી નાસી છૂટ્યો છે. જામટીમડી ગામના લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ગુરુકુળના સ્વામીઓ દ્વારા ગામની સ્કૂલ પચાવી પાડીને કબજો લઈ લીધો છે. ગુરુકુળના જે બે સ્વામી દ્વારા દુષ્કર્મ જેવું કૃત્ય આચરવામાં આવેલ છે તેમને કડક સજા થવી જોઈએ તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. જામટીમડી ગામમાં મયુર કાસોદરિયા અને બે સ્વામીઓ વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર જગમાલ સુવા, જામટીમડી.
તમારું નામ?
હાર્દિક દિનેશભાઈ મલ્લી.
હાર્દિક હાર્દિકભાઈ, જે મહિલાએ જે ફરિયાદ કરી સંતો ઉપર, શું કહેશો? તેમાં મયુર બી સામેલ છે, શું કહેશો?
એમાં આ મિલી ભગતથી આ બધું થયેલું હોય, બરાબર. આની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને કડકને કડક સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હાર્દિકભાઈ, જે આ મયુર નામનો વ્યક્તિ છે તે અહીંયા જામટીંબડીમાં સંચાલક હોસ્ટેલ હકાવતો હતો આ સ્વામિનારાયણની, શું કહેશો એના વિશે?
એ અહીંયા કન્યા કેળવણી છાત્રાલયનું અહીંયા જે હોસ્ટેલ હોય અને અહીંથી છોકરીને લઈ અને ખીરસરા ભણવા માટે જતા હોય એ રીતના એવી પ્રોસિજર એ કરતો.
હાલ એની ઉપર બી બળાત્કારની ફરિયાદ થઈ, શું કહેશો?
એને પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કડકને કડક સજા થાય એવી અમારી માંગ છે.
આ મયુર છેલ્લે અહીંયા તમારા ગામમાં રહે છે આરોપી મયુર, તો છેલ્લે તમે મયુરને ક્યારે જોયેલો?
હમ અમે અમારા ગ્રામજનોએ કાલે બપોરે બેથી પાંચના ગાળામાં જોયેલો હોય મયુરને.
કેને? હાલ ગાડી એની પડી છે અહીંયા, શું કહેશો?
ગાડી અહીંયા મૂકીને વયા ગયા છે અને ફરાર, હાલ ફરાર છે.
શું કહેશો, આ હોસ્ટેલમાં તમારા ગ્રામજનોમાં કેવો આક્રોશ છે? આજે આ આજે આ કૃત્ય આવું કર્યું છે, શું કહેશો?
અમારે આક્રોશ અમારે એવો આક્રોશ છે કે અહીંયા બિન અધિકૃત રીતે બરાબર બાંધ કરો બાંધકામ કરવામાં આવેલ છે. કોઈની રજા ચીઠી વિના બાંધકામ કરી અને ખોટી રીતના ગેરકાયદેસર બાંધકામ કરેલ છે અને અમારા ગ્રામજનોની કોઈપણ જાતની મંજૂરી પણ લીધેલ નથી.
વિદ્યાર્થીઓ વાલીઓ પોતે ભરોસા અને વિશ્વાસ ઉપર મોકલતા હોય છે અને અત્યારે આ જે બન્યું, શું કહેશો તમે?
એના ઉપર કડકને કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
હવે આ સંસ્થા વિશે તમારી શું માંગ છે?
આ સંસ્થા બંધ થવી જોઈએ, આવું બીજી વાર કાંઈ થાય નહીં એનું ધ્યાન રાખી અને સંસ્થા ઉપર તેમજ આ લંપટ સ્વામી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
તમને શું ખબર, શું ઘટના બની હતી?
ઘટના એવી બની કે કાલે અમને જાણવા મળેલ કે એક સ્ત્રીએ આ સ્વામી ઉપર બળાત્કારની ફરિયાદ લખાય કરેલ છે જેવું અમને જાણવા મળેલ.
કેટલા જણા ફરિયાદ કરી હતી?
અમને બે સ્વામી અને ત્રીજા બે વ્યક્તિ જેવા કે આશરે એના ઉપર ફરિયાદ થયેલ છે.
કોણ ત્રીજો વ્યક્તિ કોણ?
મયુર કાસુંદ્રા કરીને એ વ્યક્તિ છે.
હાલ શું અહીંયા ક્યાં ચલાવે?
હાલ તે જામટીમડી મુકામે હોસ્ટેલ ચલાવે છે.
ઓકે.
રોલ, તમારું નામ અને હોદ્દો.
પરમાર દામજીભાઈ મગનભાઈ, જામટીમડી ગામનો સરપંચ બોલું છું.
સરપંચ, તમારા ગામની અંદર એક કન્યા છાત્રાલય ચાલુ છે ગુરુકુલની. તે ગુરુકુલની છાત્રાલય જે ચાલુ છે તેના આ સંચાલક અને સ્વામી ઉપર જે બળાત્કારની ફરિયાદ થવા પામી છે, તો આ બાબતે આપ શું કહેશો?
એની માથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આ અમારું બાંધકામ છે એને ધરાર પચાવી પાડેલ છે. ગૌશાળા ગેરકાયદેસર છે ને ઓલા રૂમ ઓલી બાજુ બનાવ્યા છે, ગોડાઉન બનાવ્યા, એ બી બિનકાયદેસર છે. એની માથે કડક કડકને કજા સજા થવી જોઈએ.
તો હવે ગ્રામ લોકોની સરપંચના તમે ગ્રામ લોકો દ્વારા શું કહેવા માંગો છો?
ગા ગ્રામના લોકોનો ખૂબ જ આક્રોશ છે અને એને કડકમાં કડક સજા થવી જોઈએ.
આ મયુર જે આરોપીમાં નામ છે મયુર, તે અહીંયા જ રહે છે, તમારા ગામની આ હોસ્ટેલ છે તેમજ એ બાબતે તમારું શું કહેવું છે?
એ અહીંયા જ રહેતો હતો, હમણાં તો કાલે આવ્યો હતો તો ફરાર થઈ ગયો છે.
તો હવે એના વિશે તમે શું કહેવા માંગો છો?
એને ખૂબ કડકના કડક સજા થવી જોઈએ.